તમને હારું છે ને મારી ના નમસ્કાર ગુજરાત પાસા કાપીને તમારી વચ્ચે ચાલો બે મિનિટ આપણે દઈ દઈએ એટલે હું એક જો ભાઈ ગોંડલ ને રાજકોટ ને રીબડા ત્રણેય વચ્ચે અત્યારે ટ્રાફિક જામ છે કારણ કે બ્રિજના કામ હાલતા હોય રોડ રસ્તાના કામ ચાલતા હોય એટલે મુશ્કેલી પડે ને ભાઈ એટલા માટે આપણે ટાઈમ આપી દઈએ એટલે હું કોઈક ટ્રાફિક ટ્રાફિકમાં હોય ને તો એ સમયસર પહોંચી જાય અમને મજા આવે ને અમને આવે કારણ કે શું કહેવાય માનનીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારમાં આપણે પોરબંદર થી રાજકોટ ને જેતપુર છે એમાં ટ્રાફિક થાય બીજો કોઈ કોઈ રીબડા ગોંડલ કે વચ્ચે ટ્રાફિક નથી એવું નથી કેતો બરોબર છ છ સાત કેસ કર્યા અને વરી એમાં પાસા ભરાવી દીધી કે ભાઈ હાલો ભાઈ બન્ની ગજેરાઈ કે ગુજરાતને અશાંત કરે છે ને ગોંડલને બહુ અશાંત કરે જલ્દી આને પકડીને પાસા ભરો અને સ્પીડમાં કામગીરી જોયું તમે પહેલી તારીખે પાસા ભરાણી બીજી તારીખે તો હાલો બની ભાઈ ઝડપથી કામગીરી પણ છોકરી પટેલ સમાજની કેસ કરવા જાય તો પોલીસ વાળા લે લઈએ અરજી ડાયરેક્ટ એફઆઈઆર નો થાય બાકી બની ગજેરા ઉપર ઈ અગિયાર લાખ ની ખંડણી મારવી તો સીધી જ અરજી ઓલા અરજી હું સીધી એફઆઈઆર કોઈપણ પ્રૂફ વગર હવે આપણે ટ્રાય કરવી છે આવી રીતના એફઆઈઆર થાય કે નહીં એવી રીતના આપણી ઉપર એફઆઈઆર થઈ ગઈ જવા દો બધું ગમે અમને ગમશે મારી નાય જેલ કાપી લીધી હજી તમારે પાસા કપાવી હજી તમારે ગિફ્ટમાં કહું છું હો હજી તમારે ગુચ્છીટોક મારવી હોય તો મારી જ દો મને કોઈ વાંધો નથી અહીંયા કાપું ન્યા કાપું કાંઈ સહન જ કરવાનું છે મારે તમારે હોતા હું તો સહન કરવાનો જ છું ભેગું તમારે કરવાનું બરોબર હવે ચાલુ કરીએ આપણે આપણો આપણે ટ્રેક ચૂકવાનો આ બધું થતું રહીએ પોલીસ વાળા પકડી જાય જેલમાં જઈ આવી સમજવાનું બેટરી નહોતી બરોબર આમાં આપણે ધ્યાન દેવાનું નથી અને જેટલા સામદામ દંડ અપનાવે આપણે એક શિકાયત નથી પોલીસ વાળા સામે ફરિયાદ કરી મેં પિયુષ રાદડિયાએ ફરિયાદ કરી કે ભાઈ પોલીસ વાળા એ મને આ કર્યો તે કર્યો જયરાજસી વિરુદ્ધ ને ઓની વિરુદ્ધ મેં ફરિયાદ કરી ગમશે તમ તમે કરો કાંઈ વાંધો નથી એ પોહા હે પણ હામે લેતા જાવ હા એ લેવાનું ચાલુ કે આપણે ખોડલધામના મુદ્દે હતા બરાબર કે ભાઈ બાર તારીખે લગભગ બુધવાર આ તારીખ તો બહુ યાદ બુધવારે મારું હાંજે લાઈવ હતું બરાબર અને મને બુધવારે સવારે ઉકાળી લીધો એટલે ઈ લાઈવ મેં કીધું તું ખોડલધામનું આ રીતનું કે ભાઈ ગોંડલવાડી મેટરમાં ખોડલધામમાં નરેશભાઈ પટેલ આપણે ગોંડલવાળી મેટરમાં સમર્થન દઈ દઈએ પાટીદારોને અઢારે વરણ ને એટલે ખોડલધામનું કામ પૂરું આપણે આવી વાત કરી હતી બરોબર અને આપ જો આપણી ખુલ્લી કિતાબ જ હોય જનતા સામે કારણ કે મારું કોઈ સપોર્ટર નથી અપુને એકલા ને એક મારો ભગવાન થઈને સુરતમાં એક વકીલ બેઠો છે ને બસ એ બાકી કોઈ નથી એટલે હું બધી વાત તમને કહી જ દઉં મારે હોય ઉપર મારે કેમ કહેવા જ કોઈ મારી બાજુમાં બેન સાંભળવા એવો તો હોવો જોઈએ કે નહીં એટલે હું તમને કહી દઉં ભાષામાંથી કઈ કાપીને આવ્યા પછી સમાજના ઘણા આગેવાનોના ફોન કે વાયા મીડિયા કે ગમે રીતે રૂબરૂ મળીને મને ખબર પહોંચાડવામાં આવી કે ભાઈ બની ભાઈ તમે છે ને ખોડલધામનું રહેવા દો બીજું તમારે જી કરવું હોય કરો એ કે ખોડલધામનું રહેવા દો તો મને એ પ્રશ્ન થાય છે કે આ ખોડલધામને ગોંડલને અને ગોંડલને અને પટેલ સમાજને સંબંધ શું આ બાબતે મુદ્દો પ્રદીપ ભાખરનો હોય તોય ભલે અને મુદ્દો એ પટેલ સમાજની છોકરીનો હોય તો ભલે મુદ્દો જયરાજસિંહનો હોય તો ભલે ગણેશનો હોય તો અલ્પેશ ઢોલરિયા હોય તો નિખિલ ડોંગા હોય તો ભલે તો એના જેવું કર્યું અને જો એ સ્પષ્ટતા કરી દો આ બધે આ કઈક કાનુડ હોય કે જેલમાં જૈન તો હવે આપણે બધા દ્વારકા પૂનમ ભરવા જાય તો આ નિયમ કાનુડા સાગરીતો સાગરી તો છે અને પાછામાં નાખી હોય કે આ તો બહુ ખૂંખાર આરોપી હોય એટલે એ રીતના અમને નિખિલ ધોંગાના સાગરી તો બાકી નિખિલ ધોંગાનો હું સાગરીત હોય નિખિલ ધોંગા મને મદદ કરતો હોય તો હું એટલા દી જેલમાં રહું ન્યા વિચારો તમે પીટી જાડેજા જુઓ તમે ગર્વ થયો ક્ષત્રિય સમાજ ઉપર આ ગદગદ છાતી ફૂલે બાકી બંગલે બેહી સમાધાનો કરાવી ક્ષત્રિય સમાજ ને આમ કરે રૂપાલા ને આમ કરે એમાં છાતી ગદગદ નો ફૂલે આમાં ફૂલે કે આવડો કેવો પીટી જાડેજાનો કેસ હતો આખો સમાજ ગયો ગૃહ માંથી વોક સીધી

પ્રદીપભાઈ વાખરને ફોન કરીને એવું જણાવવામાં આવ્યું કે બંનીભાઈ ગજેરાની ભાષા રિવોર્ક ફાય એમ છે એમાં કેસ એટલા બધા છે નહીં છે તોય બધા ખોટા છે બરોબર તો સાહેબ શ્રીને એવું કહો કે તમારા લેટર પેડ ઉપર લખીને આપે અને બંનીની ભાષા રિવોર્ક કરાવે તો આ પ્રદીપભાઈ પાખરે શું કીધું ખબર તમે પ્રદીપભાઈ કે આપણે જયરાજ સીહ અયરે હારામ હારા સંબંધ છે બરાબર આપણે એ કે બન્યા હાટુથી જયરાજ સીહ સામે થવાય નહીં કે આપને ભવિષ્યમાં નડે બરોબર એટલે મારી પાસે ઉપર સાહેબે ના પેડી કે ભાઈ એ તારી વાત સાચી હોય કે આ કાર્યક્રમ કરાય કરાવી આપણી પાસે રિવોક થઈ નહીં આ આપણે જેલમાં મેસેજ મળી ગયા કે ભાઈ બની આવી રીતનો કાર્યક્રમ થયો હા એમાં બાકી ધન્યવાદ દેવા પડે અલ્પેશ કથિરિયા ને લ્યો હા એને સમાજના તારલા કહેવાય પાછા આપણી વાત આવી ગઈ મને પ્રદીપ ભાખરેજી જવાબ આપ્યો એવો મેં જેલમાંથી ફોન કર્યો એટલે મને ખબર પડવા માંડી કે રિવોક કાર્યક્રમ આવી રીતનો છે એની પીટી જાડેજાની થાય હું કામ પીટી જાડેજાવા વાહે આખો છત્રીય સમજ છે બની ગજેરા વાહે કોઈ નહીં આ તો પોલીસ વાળા એ નાખી દીધું નિખિલ ડોંગા નિખિલ ડોંગા હોય તો ભલા એટલા દી પાસા કાપો પાછા પોઈન્ટ આવી ગયો ને આપણો એટલા દી મારાથી પાસા કપાય દબ તાઈન દી તાઈન દી માં રિવોક થાય ગ્રુમાંથી એટલે એક વસ્તુ સાબિત કરી દીધી ગૃહવાળાએ આ કોપી મેં તૈયાર રાખી હોય કે ભાઈ પોલીસવાળા ખોટા ને પીટી જાડેજા સાચા જે હકીકત હતી એ હકીકત સામે આવી ગઈ પ્રદીપ ભાખરે મારી પાસે રિવોક થવા ન દીધી અને એમ કીધું કે બન્યાને મેં આની પહેલાની આગલી મેટરમાં તો છોડાવ્યો તોય કે એટલે જો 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 પોલીસવાળા પોઈન્ટ બી નોટેડ પોઈન્ટ બી નોટેડ કે મને નિખિલ દોંગાય નહીં મને પ્રદીપ ભાખરે છોડાયું એ કહે છે એવું આને આપણે કબૂલી લઈએ તમ તારે એમાં બીજી વાત ન હોય ભાખરે એમ કે ઓલા છોકરીને જેમ કે હું એ બન્યાને નથી આપડી પાસે તો ગમતા છે હા ઈ ભૂલી નઈ જવાનું એટલે ઈ કાર્યક્રમ થયો અને મને જેલ માં ખબર પડી ને અમારી માતા આવી જેલ માંથી ને સીધો પ્રદીપ ભાખરનો નો બોમ્બ ફૂટો જોયો ને એ બોમ્બ ફૂટો સમાજ આઈ રે ગદ્દારી કરવાનું મારી એરે રે નહીં મારું કાંઈ ન આવે સમાજમાં હું ક્યાંય ન આવું આ તો હું એક મારું કામ છે સાચું મૂકવાનું સમાજ હોય તો ભલે ને બીજો હોય તો ભલે બરોબર એ એની એની ગદારી ફૂટી આવી જાય આપણે ખોડલધામ ઉપર આ નો કાર્યક્રમ મારે કોઈના સપોર્ટ ની જરૂર નથી બરોબર આપણે કોઈ અને દગો કોઈ દી બંને પાસે એની આવે પાંચ વર્ષ જોઈ લેવા જોવો છો ને અને જેને આપણી એરે કામ કર્યું એને ખબર છે કે બન્યો કોઈ દી દગો દિયો બન્યાને દગો દિયો ને તો દગો મળે હિસ્ટ્રી આ પ્રદીપ પાખરને પૂછી લેવું પ્રદીપ પાખરને કીધું તું હા એ આપણે સબંધમાં કામ કરીને ભલામણ તમે તમારા બે પગથિયા ચડવા હાટું તમારા યાર આગળ લઈ ગયો તમે દગા તમને એમ કે કોઈ નહીં છોડાવે એમ આ ભગવાન થઈને વકીલ બેઠો સુરત આ એક જ દેખાય મને છૂટી લાવી બાકી તો બધા ઓલા કેવા કેવાય ઓલા ડાયાબિટીસ વાળા શિયાળિયા બધા જોઈ લીધું આ દુનિયા કયું કરી કે વિશ્વાસ કરાય પણ હું કામે એવા કામ જ કરવા વિશ્વાસ કરવો પડે એટલે ખોડલધામ ચેરિટીમાં આપણે એક નોટિસ જારી કરવાની છે કે આપણે એક કાર્યક્રમ નાખવાનો છે કે ભાઈ તમારા ટ્રસ્ટનો આટલો આટલો વહીવટ આપો કારણ કે અમારી સૂત્રોના માહિતીના હવાલે ખોડલધામમાંથી ચોરી થઈ છે બરાબર અને ચોરી કરી તો એ ચોરી કરી અને જે વાત હતી ગોંડલવારી એમાં નરેશભાઈએ બે કાર્યક્રમો જે એની મિટિંગ બિટિંગ કરી એ મિટિંગને નકારી કોણે બસ આ પ્રશ્નો જવાબ જવાબ અને આમ જો હા આપણે કોઈનો નો એક રૂપિયો લીધો નથી લેવાનો નથી હવે બરોબર હા કારણ કે હવે ચાલુ થાય ને બધું એટલે કોઈ આપણી ઉપર છે નહીં આપણો બાપ કોઈ છે જ નહીં અમારો બાપ અમારી માતા જ છે એ જ છોડાવ આવે કોઈ નો આવે નાસ્તો દેવો એ જ આવી બરોબર એટલે કોઈના મનમાં એવો ફાકો હોય કે બન્યો ખોડલધામનું બોલવાનું બંધ કરી દઈએ તો એના મમરા અમારો બાપ કહેતો હતો એના મમરા કોઈ દી બાર બંધ કરવા થોડું આ બંધ કરવા ચાલુ કર્યું હે અરે આ કોઈના ના થી બંધ ન થાય આ ચાલુ જ રહેવાનું બે વર મોડું થાય વર દી મોડું થાય દોઢ વર ની જેલ પડશે બે વર પછી લાઈવ કીશું એ તમે જી વિચારો ની આ કઈ થવા નથી એટલે જી કાર્યક્રમો કરતા હોય એ જ કાર્યક્રમો કરવા બીજા કરવા નહીં કોક માણસ વિશ્વાસ કરે તો એનો વિશ્વાસ ઉપર વિશ્વાસ રાખવાનો તો કાર્યક્રમ થાય તો સમાજના કામ થાય સભા પછી એક રેલી કાય સમાજ સમાજના કામ થાય આનંદીબેન પટેલ મુખ્યમંત્રી પટેલ ના હતા ભાઈઓને પાઠા ખાવાનો વારો આવ્યો ને તો નેદળિયામાં આખો સમાજ હતો આખો સમાજ તો આપણે નીકીબેન પટેલ પછી આપણે વીરુ પટેલ પારસ સોજી ઘણા સમાજના આગેવાનો આવ્યા અને એ પીયુષ રાદડિયાથી થાય કારણ કે પિયુષ રાદડિયા એ રે ખોટું થયું હોય પિયુષ રાડિયા કોર્ટમાં ફરિયાદ કરી કે જો ભાઈ મારું તો એફઆઈઆરમાં નામ આય નહોતું બન્યાએ મારું નામ ખોયલું હે તો આ મારી હરે ખોટું થયું બરોબર છે મારું તો એફઆઈઆરમાં નામ વરરાજો જ હું હતો શું કરવાનું મારે તો કોઈ કોઈ પ્રશ્ન જ બનતો નથી ને પણ એ આપણે નથી કરવાનું હા એની પાસે એક જ હથિયાર છે અન બીજો હથિયાર કદાચ ટાંગા બાંગા તોડાવે કે ભાઈ એક્સિડન્ટ બીજું હથિયાર આ બે જ હથિયાર છે બીજું કાઈ અને ધ્યાન રાખજો અત્યાર બધાય સમયનો ઉપયોગ કરી લ્યો પટેલ આવ હું પટેલ સમાજનો દુશ્મન નથી પણ પટેલ સમાજના મત આમથી આમ લખાવીને સમાજ ઉપર રાદજીયા પટેલ સમાજના અમુક રાક્ષસો કરે છે હું એના વિરુદ્ધ છું કે તમે પટેલ સમાજને કોતરીને ખાઈ ગયા 30 વર્ષથી નકર કોઈ એવો ભરનો દીકરો પેદા થયો નહી આ જાહેરમાં બોલી હે ભારતીય જનતા પાર્ટીનો સત્તાધારી પક્ષનો એક અધ્યક્ષ કે કેવાય વર્ષ સુધી બહુ અલગ થાય છે બહુ અલગ છે અને એ ભોગવવાનું જો ભાખર અને હજી ભાખરનું ભોગવવાનું હું હજી ભાખરનું ભોગવવાનું છે હજી હું સોમવાર સુધી શાંત છું સોમવાર સુધી બધું જોઈ લો કોણ હું તો સોમવાર મહાદેવને પ્રાર્થના કરી બધું તમ તારે ભોગવવાનું જી તમે કરમ કરો કુકરમ નાખો નહીં હું નાનો છો મને તમે અંદર કરી શીખશો મને તમે દબાવી શીખશો મારી માતાને નહીં ને વિચારે છે દુનિયા કોણ ધીરે છે નાણું શેઠીઓ બની અમારી માતા હચવે નાણું વાત છે યાર બાકી તો આવું આવો ભરોસો નહોતો એમ કે સમાજ આવો હોય એટલે જે મિત્રો લડતા હોય જે મિત્રો આજે ભાખરવાડી પટેલ સમાજની છોકરી હોય કે પછી પટેલ સમાજની કોઈ બીજી મેટર આવે કે ત્રીજી મેટર આવે આ તો શું છે જાહેર સભા બોલાવવામાં આવે પીએમ હોય સીએમ હોય એને બોલાવવામાં આવે એના પક્ષની મીટિંગ કરવામાં આવે અને રબારી સમાજ હોય પટેલ સમાજ હોય ભરવાડ સમાજ હોય આહિર સમાજ હોય બધામાંથી ગમે જે આગેવાન હોય ઉપાડીને મામો ધરી દેવામાં આવે એ બિચાર આગેવાનને ખાલી બતાવવામાં જ આવે જેવા આ વોટ ચાઉ થઈ ગયા કામ પૂર એ ઈ બધાને સી એમ થવું છે

બાકી આ બન નહીં થાય નહીં થાય નહીં થાય નહીં થાય મને અનફોલો કરવો હોય તો છૂટ સમાજ કોઈ દી હું બે હાથ જોડીને સમાજને એમ નહીં કહું મને આમ છોડાવો બરોબર અને અત્યાર સુધી કદાચ હું ફોન કરતો ક્યારેક મારે કામ પડતું હવે તમ તારે સૌરાષ્ટ્રના તમામ એમએલએ ને કહું તમને એક ફોન ન આવે બન્યા નો કે આમાં કામ કરાવો બધુંય પૂરું એમ નામ કરીને બતાવી તો જ આ બીજી વાત નહીં બરોબર એટલે જે લોકો આ માલતા હોય આ માલજો આ માલતા હોય આ માલજો અમારો હાઈવે સીધો જ છે ને બને જ છે અમારે ટોલ નાખું નાખવાનું નથી તમારે ટોલ નાકા નાખવાનું આટલું યાદ રાખજો અને જેવી કાકડીયાને કઈ લેવા દેવા જ નથી હું આ તો એ તો ઉછાળેલું નામ છે ગમે ત્યાંથી મીડિયામાંથી કે કોક ગમે બાકી એને કઈ લેવા દેવા નથી મેન તો હજી કુકર માં કરે અને ભોગવાનું છે એમાં બીજી વાત જ નથી અને ખોડલધામ નું તો હું ખાસ ધ્યાન રાખીશ મને બે લાખ રૂપિયા દીધા ઓલા ઓડિયોમાં માં આવે ને હું બે લાખ હું ખાસ ધ્યાન રાખીશ તમ તારે અને છૂટ જ છે હા કારણ અમને ખબર છે તમે કોર્ટમાં જ સેટિંગ નથી કરવા જવાના ને હાઈકોર્ટમાં સેટિંગ કરી લ્યો બીજે કઈ સેટિંગ નથી કરવા જવાના ને બસ અમારે ઈજુ તાવું અંદર રહેવું પડે ઈજ ને રિયસી એક વાર નહી બે વાર રે સી બોલો અને જે લોકો સમાધાન કરાવવા હાટો થી ફોન કરતા હતા તમારું નોટેડ બી પોઈન્ટ બી નોટેડ હોય સમાજ ને કામ ન આવ્યા એટલે તમારું સમાજ ને કામ આવું મારું કેવાનું બની ગજેરા ને કામ આવું એવું નહીં સમાજને કામ આવું બાકી ઢીંગાણું થાય ને કે અમે તમારી હાઈરે જ છીએ કે હાલો કે હો જણા આવી જાવ હો જણા અહીંયા જાય ધીંગાણું થાય ને જો તો એક ન હોય હુકામ ભાગી ગયા હોય કોઈને જેલમાં નથી રહેવું મિત્રો આ જોજો તમે કોઈ કોઈના કોઈના બાપ ને એમ ન હોય કે આપણો છોકરો જેલમાં રહે ખાલી કોમેન્ટ થાય બાકી કાંઈ થાય નહીં એટલે ઉપાધિ ન કરતા મળશું આપણે બરોબર સોમવારથી મહાદેવના દર્શન કરી અને પાખર ના જય સ્વામિનારાયણ કરાવીએ બરોબર જય સરદાર